Hello everyone, good morning, welcome to my new vlog. અને આજે છે Mother's Day, તો બધા માતાઓ, બધા બહેનોને, બધી મધર્સને હેપી Mother's Day. અને આજે તો છે ને ગાઈસ, રૂહીને સ્કૂલમાં જવાનું છે Mother's Day ઉજવવા માટે.
આજે તો હું પણ આવી ગઈ રૂહી સાથે ફરી ભણવા માટે સ્કૂલમાં. આજે Mother's Day છે એટલે આજે છે ને મારું રૂહી જોડે એક્ટિવિટી હતી. આ કલર કામ ચાલી રહ્યું છે, પછી ડાન્સ છે. તો મધર્સ ડેની સેલિબ્રેશનમાં આવી છું હું રૂહીના સ્કૂલમાં અને બધું કામ પતાવીને મસ્ત મસ્ત રૂહી જોડે ફોટા પડાવી લીધા છે ને હવે ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો.
બહુ મજા આવી.
બહુ મજા આવી ને?
હા.
હા, જો આપણે કેટલું સરસ કલર બી કર્યો દીકરા કે. હા, જો કેટલો સરસ કલર કર્યો રૂહી. આપણો સૌથી બેસ્ટ, બધા કરતા બેસ્ટ છે.
હા.
ચાલો ચેન્જ કરી દઈએ. આવી ગયું છે અમારું લંચ. કેમ કે ગાઈસ, આજે છે ને રૂહીની સ્કૂલમાં જવાનું હતું, Mother's Day celebration હતું, તો લેટ થઈ ગયું ખાસું. જમવાનો ટાઈમ થઈ ગયેલો હતો, પણ ઉઠા મોડા એટલે બનાવ્યું નહીં. આવીને મેડમને લાગી છે ભૂખ, એટલે પછી નાસ્તો જ મંગાવી લીધો.
મંગાવી લીધો. કો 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 મારું પેલું છે.
યસ, ચલો લખો. વેરી ગુડ, હવે આગળ લખો.
અંગલ હું આવે ઇલેવન આવે.
હમ ટેન પછી ઇલેવન આવે ને. હમ તો ગાઈસ, સુઈને મસ્ત ઉઠી ગયા છે અને એમ તો આજથી તો વેકેશન જ છે, પણ મેડમે, રૂહીના મેડમે કીધું છે વેકેશનમાં પણ લખવાનું છે, એટલે લખવા બેસ્યા છે. વેરી ગુડ, લખો. હા, ટ્વેન ટ્વેન્ટી સુધી લખવાનું છે.
ઓકે, ટ્વેન્ટી સુધી તો લખી દીધું.
ના, તો ટ્વેલ્વ છે દીકરા, ટ્વેન્ટી સુધી, ટુ ઝીરો ટ્વેન્ટી સુધી.
સાફ કરું.
નો નો, બરાબર છે. આગળ લખો, લખો.
મને નહીં આવે.
તો મમ્માએ શું શીખવાડેલું? યાદ નહીં આવે તો શું કરવાનું? હા,
One, two, three, four, five, six, seven, eight, nine, ten, Ten, eleven, twelve, thirteen.
આવ્યું યાદ?
હા.
હા, જો તને સ્કૂલમાં પણ યાદ નહીં આવે ને તો તારે એવી રીતે વનથી કાઉન્ટ કરવાનું, હમ એટલે યાદ આવી જ જાય. Very good.
આટલું પડી જાય.
ભણી ગણીને મેડમ ફાઇનલી સૂઈ ગયા છે. બપોર થઈ ગઈ અને આજે તો વહેલી પણ ઉઠેલી હતી, સ્કૂલમાં ગયેલી હતી. એમ તો ગાઈસ વેકેશન જ છે, પણ હમણાં છે ને થોડું એક્ટિવિટી સમર કેમ્પ ચાલે છે, ડાન્સ માટે બોલાવે છે, એટલે હું મોકલાવું છું એને કે ભલે ને જતી, જે શીખે એ. અને આ બાજુ જોઈ તો જોરદાર પવન ચાલુ થઈ ગયો છે, તો ફરી વરસાદનું આગમન થવાનું છે એવું લાગે છે. આ રૂહીની ચકડી એટલી જોર જોરમાંથી ફરવા લાગી ગઈ છે ને, તો હવે લાગે અડધો કલાક કલાકમાં તો પાક્કું વરસાદ ચાલુ થઈ જ જવાનો છે. તો ચલો ગાઈસ, વ્લોગ પણ એન્ડ કરું છું. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બધાને મારા તરફથી અને મારી ફેમિલી તરફથી happy Mother's Day. Okay, bye.